વીજળીના પ્રશ્નને લઈને તળાજા પીજીવીસીએલ કચેરી ખાતે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા પીજીવીસીએલ કચેરી ખાતે આજે સવારે 11 વાગ્યાના આસપાસના સમય દરમિયાન સાંકડાસર પંથકમાં વીજ પુરવઠો પૂરતા પ્રમાણમાં સમયસર ન મળતો હોવાને લઈને આજે ખેડૂતો દ્વારા તળાજા પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને આ પ્રકારનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો.
કરતા તો નથી.
કયા તમારા?
અમારે
ત્રિવેદી.
એવું નથી, વિલેજ
તમારી પાસે સાહેબ માણસો ન હોય ને તમારી વાત એક મિનિટ સાંભળી લો.
સાંભળો. વાત વિલેજ સિસ્ટમ અત્યારે આપણે છે ને, બરોબર, કે પહેલા કેવું હતું કે આપણે ગામડા ગામડામાં એક એક હેલ્પરો આપી દેતા, એવી રીતનું નથી અત્યારે.
હા, બોલો બોલો. હા. બરાબર.
બરોબર. હવે આપણે છે ને એસએસ વાઇઝ બધાને આપ્યા.
હા હા
જેમની મેસેજ છે કે નહીં, એવા તળાજા છે, દેવળિયા છે, એસએસ વાઇઝ બધાને આપ્યા છે, સમજે?
હા હા. હા હા
એટલે એ પ્રમાણે આપણે સ્ટાફને ડિસ્ટ્રીબ્યુટ કરતા છીએ.
હા હા.
અને અત્યારે પરિસ્થિતિ એવી છે વરસાદ અને પવનના કારણે.
પણ એક આપણે ગામડા કેટલા આવે છે આ જીઈબીમાં?
આપણે ટોટલ આપણે 48 ગામ,
મારે સાહેબ
હે, 48 ગામડા.
48 ગામડા.
કલાક કેટલી છે? આપણે પાવર કયો છે એનો કલાક કેટલી છે એ મને કયો, ખાલી હું પૂછું એટલું જ મને કયો.
એટલે તમારું સેક્શન
અરે મારી વાત તો સાંભળો તમે, પણ એ સાંકડાસરની
સાંકડા છે.
સેક્શન
પરિસ્થિતિ આવી નથી. સાંકડાસર, પસવી, આપણા જેટલા ફીડરો છે કે નહીં ખેતીવાડીના, ટોટલ આપણા કેટલા ફીડરો છે?
હા હા હા
ટોટલ 33 ફીડરો છે.
હા
એમાંથી 9 ફીડરો આપણા જ્યોતિગ્રામના છે, એક અર્બન ફીડર.
હા હા
પહેલાં આપણે પ્રાયોરિટી હોય જ્યોતિગ્રામની, આપણે જ્યોતિગ્રામને છે ને પાવર રિસ્ટોર કરી લીધો, બધા જ્યોતિગ્રામો ચાલુ થઈ ગયા, અર્બને ચાલુ થઈ ગયા.
હા હા
હા, એ રેડી છે.
અને ખેતીવાડી ફીડરોમાં થોડો સમય લાગે, કેમ કે બધા વાડીઓમાંથી, વાત તો સાંભળો મારી વાત તો સાંભળો,
5 દિવસ મારા સાહેબ.
હા હા
એ બધા વાડીઓમાંથી આવેલા હોય ફીડરો, બરોબર? એટલે પવન હોય, વરસાદ થયો હોય, એટલે ડાળી નમી ગઈ હોય, ઉપર આવી ગઈ હોય, તાર તૂટી ગયા હોય, પછી પોલે ભાંગી ગયા હોય, બરોબર?
હા હા
આપણે ખેતીવાડી ફીડરો બધા ચાલુ કરી નાખ્યા, ફીડરો ચાલુ કરી નાખ્યા, ખેતીવાડી આપણે ચાલુ કરી નાખ્યા,
હા, ચાલુ કરી નાખ. હા, ચાલુ કરી નાખી.
સેક્શન બંધ.
પણ સિંગલ ફેઝમાં ચાલુ કર્યા.
હા હા
સિંગલ ફેઝમાં ચાલુ કરી અને જે ફીડર, જે સેક્શન ફોલ્ટી હોય કે નહીં, ફોલ્ટી એટલે કે ભાઈ તાર તૂટી ગયો હોય, પોલ પડી ગયો હોય, એ આપણે વાત સાંભળો ને ભાઈ,
હા હા સાહેબ, એક એક
હા હા હા
બરોબર? એ આપણે કાપીને ફીડરો ચાલુ કરી નાખ્યા, બરોબર?
હા હા
આ પસવી અને સાંકડાસર ફીડર આપણે ચાલુ કરી નાખ્યા, પણ જે ફોલ્ટી સેક્શન છે કે
એટલા છે આજે
સાહેબ, હવે એક મિનિટ
નહીં,
આજે થઈ
મારું સાંભળશો?
મારી વાત સાંભળી લો, પછી તમે જે બોલવું એ બોલો.
આજે આજે થઈ સેક્શન છે આજે
આજે છે કે નહીં, બધા જે સેક્શન આપણે કાપી નાખ્યા છે ને ફોલ્ટી, એ આજે
હા,
એ આજે કરે.
સેક્શન જ લેવાના છે અને આજે એ બધા તમારા થઈ જશે, 100% થઈ જશે.
પણ અમારું વચ્ચેથી કાપ્યું નથી,
100% તમે એક મિનિટ,
હા,
200 કનેક્શન બાકી છે. કેટલા?
5 દિવસ
ખાલી એક જ મિનિટ,
200 કનેક્શન, પાંચમો દિવસ
કાપવું પડે, મારી વાત સાંભળો ભાઈ,
એક જગ્યાએ પોલ બતાવો.
એક મિનિટ સાંભળો, એક મિનિટ,
પણ આપણે જરૂર હોય ને, પણ વાત તો
આખી લાઈન બંધ રહેવા ગયો તો
એક મિનિટ સાંભળ,
સાંભળો યાર, જરૂર હોય ને તો જ કાપ્યું હોય, બરોબર? એને કાપશું નહીં ને.
નથી જરૂર. એક મિનિટ,
તો પણ સાહેબ 3 કલાક તો 4 કલાક તો તમે
તો આખી લાઈન બંધ રાખો.
કનેક્શનની જરૂર જ નથી.
એ શાંતિ રાખો.
ભાઈ, આમ ન હોય.
હતું ને.
4 કલાક તો તમે ચાર સિંગલ પીસમાં આપી લાઈટ આપી. રાતે મારી વાત સાંભળો સાહેબ, તો રાતે નથી આપતા તમે.
તમારી રજૂઆત હોય શાંતિથી કરો.
શાંતિથી કરો.
બધું બંધ.
અમે સાંભળીએ છીએ.
તું સાંભળે શાંતિથી.
એકનું
ત્રણ કનેક્શન બંધ થતા
બરોબર. સાંભળવા દે, એનું સાંભળવા દે.
ભાઈ, એક મિનિટ.
પોલ પડી ગયેલો હતો, એમાં ચાર પાંચ
એટલે તમે એમ નહીં, તમારી વાત જ સાંભળી છે, તમારા ફોન કોઈ નથી ઉપાડતા.
શું ફોન કોઈ નથી ઉપાડતો?
કોઈ નથી ઉપાડતો. હાલ્યો હવે તારે ફોન કર્યો, કાપીને મૂકી દીધો કોલ સેન્ટરમાં.
કોલ સેન્ટરમાં ફોન જ એટલે આવતો, તમે અત્યારે જોવું તો
તમારા મેન સાહેબ નથી ઉપાડતા.
મેન સાહેબ નથી આવ્યા અત્યારે ઘરે.
સાંભળો ભાઈ, જે કઈ તમારી રજૂઆત હોય શાંતિથી કરો, અમે સાંભળીએ છીએ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણે આ કેટલા ટાઈમ સુધીમાં થાય એમ કયો નહીં ભાઈ, બીજું જવા દો.
આજે થઈ જશે
ફાઇનલ 6 દિવસ આ જધાઈ છે એવો સાહેબ.
એમાં એવું
આ તો તમને લાગે, બાકી તમે અમારી જગ્યાએ હોય ને તો તમે આ જ કરો.
તમારી બળતરા.
કારણ કે માણસ ઘરે આવે ને ત્યારે આ કરે. અમારે અહીં હું કામ આવવાનો ધક્કો થાય?
તમે એક કામ કરો.
વાત ઈ છે.
આ સાહેબ, સાંકડાસર ફીડરનો ડેટા
આજે તમારું 100%
અમારી સાથે અમને એક હેલ્પર આપો.
અત્યારે અમે તમને ખેડૂતો સપોર્ટ ના આપતા હોય તો કે હાલો,
હા, તમે સપોર્ટ કરો.
તમને ક્યાં એવું કીધું? તમે લોકેશન
લોકેશન
માણસો ક્યાં હોય ત્યાં.
બધી વાત તમે તમારી સમજીએ છીએ, પણ તમને જો ફોટો આપે છે, કસ્ટમર ફોન કરે તો કે કેટલા વાગે કપાઈ ગયો, કેટલા વાગે પાવર કપાઈ ગયો, એ તમને ખબર હોય.
એવું નથી કે તમારા
પસવીનું એક ટ્રાયલ છે, ત્યાં બે ટીમ છે, પૂરું થાય તો એનું કરવું ને.
બધું 250 એની પાછળ, એકની પાછળ 250 બીજા
આજે તમને પાવર મળી જશે.
સાહેબ, મારી વાત સાંભળો.
આજે ને અત્યારે અમને માણસ આપો.
અમને અત્યારે એક માણસ
હા, તમને એક માણસ આપી
આ માણસ આપો. ખેડૂતો સપોર્ટ ના આપે તો કોલ કરો. કે હાલો ભાઈ, ખેડૂતો સપોર્ટ નથી આપતા.
હા, તમે તમને એક આપી દઈએ સ્ટાફ.
લોકેશન નથી આપતા.
તમે મદદ કરાવડાવજો બધા ભેગા.
મદદ કરવા માટે.
એને ભારે.